ભાવનગર શહેરના જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા આદિલ મોગલ નામના યુવાને પોતાના ઘર રિનોવેશન માટે કામ કરાવતા હતા તે દરમિયાન ઉશ્કેલા ચાંદભાઈ હુસેનભાઈ મોગલ તોપિક ચાંદભાઈ મોગલ અને પ્રેમભાઈ ચાંદભાઈ મોગલ સહિત ત્રણ વ્યક્તિઓને પાવડા વડે એક મહિલા સહિત ત્રણને ગંભીર ઈજા પહોંચાડી હતી અને નાસી છૂટ્યા હતા જ્યારે ઇજાગ્રસ્ત ત્રણ વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બનતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી જૂની માળક વાળી માથાકૂટ થઈ છે અને મારા પપ્પા ને મારા મમ્મી ને મને વાગ્યું છે મારનાર મારનાર વ્યક્તિ ચાંદભાઈ હુસેનભાઈ મોગલ તોફિક ઇબ્રા તોફિક ચાંદભાઈ મોગલ ઇબ્રાહીમ ચાંદભાઈ મોગલ ને જાન લેવો હુમલો કર્યો છે મારી ઉપર ને મારા પપ્પા ઉપર મારા મમ્મીને હાથમાં વાગેલું છે ઘર બનાવીએ છીએ ઘર કંકાસ એ દાબા એકલો દબાણ જ કરે છે માથાકૂટ કરે છે હરેક વસ્તુની અંદર ને દાદાગીરી કરે છે ને કોઈ જૂની અદાવત નહીં અને એ એની ઉપર પહેલાંય મારા મમ્મીના મારેલા છે અને એની ઉપર બે ત્રણ કેસ છે એ પોલીસથી જરાય બીતો નથી ચાનભાઈ હુસેનભાઈ મોગલ એમના છોકરા તોફિકભાઈ ચાનભાઈ મોગલ અને બીજા છોકરા ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલ ભાઈ પાસે પાવડો હતો મને અહીંયા વાગી ગયો છે મારા પપ્પાને વાગી ગયું છે અહીંયા વાગી ગયું છે ને અહીંયા વાગ્યું છે મારા મમ્મીના હાથમાં વાગ્યું છે ને મારા પપ્પાને છે ને જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે મારા ના છોકરા હારે બધે ઘરના મકાન બારામાં મકાન તો તૈયાર થઈ ગયું પણ અમને તળાશ બહુ દે છે તો ઈ મારો વર સમજાવવા ગયો મારો વર હમજાવા ગયો ને તો મારા વરનો ફાવડો મારી દીધો લોહી લવાન કરી નાખ્યું એમાં હું બોલવા ગઈ તો એના બે છોકરા મેં ચોંટી દીધા એમાં મેં ફાળવો મારી દીધું ને ફેંકી દીધું મેં મારા છોકરાને ખૂબ માર્યું મારી છોકરી પેડનેસ છે એને ધક્કો માર્યો એ ત્રણ જણા હતા એ ચાંદભાઈ ઇબ્રાહિમ તોફિક એ ત્રણ જણા હતા અમે હમજાવા ગયા

પોલીસ ફરિયાદ કરવી છે હા કરવું છે મને બહુ તરાજ છે એનું બહુ તરાજ છે